તો સુરતની સેવાકીય સંસ્થા દ્વારા બિનવારસી મૃતકો માટે તર્પણ વિધિ કરવામાં આવી. ત્યારે અગ્નિદાહ એ સેવાકીય સંસ્થા દ્વારા બિનવારસી મૃતકોની આત્માની શાંતિ માટે તર્પણ વિધિ યોજવામાં આવી હતી. ત્યારે શ્રાદ્ધ પક્ષમાં અગ્નિદાહ સેવાકીય સંસ્થા દ્વારા બસો ઇકોતેર બિનવારસી મૃતકો માટે તર્પણ વિધિ કરવામાં આવી હતી. ત્યારે અશ્વિની કુમાર વૈદ્યરાજ ઓવારા ખાતે શ્રાદ્ધ પક્ષ નિમિત્તે કાર્યક્રમ યોજવામાં આવ્યો. તો હિન્દુ શાસ્ત્રોક્ત વિધિથી બિનવારસી મૃતકો માટે શ્રાદ્ધ કરવામાં આવ્યું. આ સંસ્થા વિનામૂલ્યે છેલ્લા ચોવીસ વર્ષથી કોઈપણ ભેદભાવ વિના બિનવારસી મૃતકોના અંતિમ સંસ્કાર કરવાની સેવા આપે છે. તો સેવાકીય સંસ્થા દ્વારા બિનવારસી મૃતકોની શ્રાદ્ધ વિધિ કરવામાં આવી. ત્યારે શ્રાદ્ધમાં બસો એકોતેર જેટલા બિનવારસી મૃતકોની શ્રાદ્ધ યોજવામાં આવ્યું. ત્યારે સુરતની સેવાકીય સંસ્થા દ્વારા બિનવારસી મૃતકો માટે તર્પણ વિધિ કરવામાં આવી હતી. ત્યારે અગ્નિદાહ સેવાકીય સંસ્થા દ્વારા બિનવારસી મૃતકોની આત્માની શાંતિ માટે તર્પણ વિધિ યોજવામાં આવી હતી.